Like, share, subscribe.
જોઈ શકો છો મિત્રો તમે.
કેમ છો મિત્રો, અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર ભાઈ. તો ભાઈ, તમે વિચારતા હો કે આ ક્યાં અગોચરમાં ઘડી આવ્યો, તો ભાઈ એવું નથી. જોવું તમે, જ્યાં ભાઈ છે ને હમણાં હાલ માર ડાય.
જાઉં છું.
જવા દે, જો ગયો. તો ભાઈ, આ છે અમારા ગામની ભાઈ સાની નદી, અને આમાં જે નાવાની મજા છે ને, આ હા હા. તો હજી એક ઠેકડો મારે, જ્યારે નજીક આવવા દે. હાલ માર ઠેકડો.
જોઈ શકો તો ગાઈસ.
ચાલ ચાલ ચાલ.
ઓકે.
ટર્ન. એ પાડો પડ્યો. આમ જોતા આમ જોતા મોઢું કેવું થઈ ગયું?
ધોરો થઈ ગયો.
ધોરો નહીં ને, કાળો થઈ ગયો. થોડીક વાર ના પછી ખબર પડે, ઓરિજિનલ કલર બારો આવે. તો હવે આપણા જેસાભાઈ મારશે ગુલાટ. હાલ માર ગાય કા.
ગુલાટી નથી આવે.
અરે ટ્રાય કર, ટ્રાય કર.
એમાં છે માનવ ગોલાટી. હાલો તો મારું છે ગોલાટી. હાલો.
ટ્રાય કર, હાલ હાલ જલ્દી કર.
ગોલાટી નહીં મારી.
હે ગઈ ભેંસ, સોરી ભેંસ નહીં, ગયા ભેંસા પાણી મેં. હા, કેવું પાણી ઠંડુ છે?
હે?
પાણી ઠંડુ છે?
ના રે ના, ગરમ છે, ગરમ ગરમ.
હાલ 1 2 and 3.
Like, share, subscribe.
હા ભાઈ, તે તો મને પલાયો.
Like, share, like, share, subscribe. આટલો દાખલો. Like, share, subscribe. મરી ગઈ. Like, share, subscribe.
તો ભાઈ હવે છે ને મારો વારો.
જોઈ શકો છો મિત્રો તમે.
વાહ, देखो गाइस, पानी जैसे हो रहा है। ભાઈ આ છે ને આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબર છે, કાયમ જોવું ને મારા વિડીયો, લાઈક કરો ને. બરાબર. ભાઈ આની ફરમાઈશ હતી કે અમારા બ્લોગમાં આવું છે. આવી ગયું ને, રેડી ને? જોઈ લે. હા, અહીંયા બેઠો બેઠો. હવે કારીગર ખાલી એક વાર ટાઈટ થવા દે કેતા. રેડી. હાલો, તમને ખબર છે ઓલો ગામ અહીંયા 5 જણા હોય, એમાં એક જણો મળી ગયો છે જો. ઓહો આવે છે.